હાલો મિત્રો, નમસ્કાર. ધરમસિંહભાઈના જય માતાજી બધા મિત્રોને. આજે મિત્રો આવી ગયા છીએ આપણે ઉપરકોટ. ઉપરકોટના તમને દર્શન કરાવવાના છે અને દેખાડવાના છે તમામ પ્રકારના વ્યૂ. તમે જોઈ લો, આ છે નવઘણનો મહેલ. હવે અહીંયાથી જોતા જોતા આગળ જઈ રહ્યો છું અને તમને પણ હું દેખાડવાનો છું. પહેલી વાર મિત્રો આવી ગયો છે ઉપરકોટ. ઉપરકોટ જોવા આવ્યો છું કે નવઘણનો મહેલ બહુ જ વખણાય છે અને ઘણા બધાના મેં બ્લોગ પણ જોયા છે ઉપરકોટના, એવા સારા એવા વ્યૂ મળે છે જોવા. એટલે તમારા માટે પણ આપણે પણ આપણા બ્લોગની અંદર આજે ઉપરકોટ જોવાના છીએ. જો આ લોકો આગળ જઈ રહ્યા છે અને પહેલી વાર એ પણ આવ્યા છે, તો એ પણ નક્કી કર્યા છે આગળ જવાનું, ક્યાં જવાનું પૂછે એકાબીજીને, પણ અમને જવા દો અને તમે સેટારો અમારે, કારણ કે ઘણી વાર લાગશે. આ તમે જોઈ લો મિત્રો, સિક્યુરિટી ગાર્ડ આપણી મોર થઈ ગયા છે અને ટિકિટ ચેક કરવા માટે કે આમની પાસે ટિકિટ છે કે નહીં. તમે ટિકિટ પણ જોઈ શકો છો, એમને દેખાડી દીધી આપણે ટિકિટ. મિત્રો ધીમે ધીમે આપણે જો આગળ જઈ રહ્યા છીએ. ઉપરકોટ ગમે ત્યારે મિત્રો આવો તો પાર્કિંગ ગાડીનું પણ નોખું છે અને આની સો રૂપિયા ટિકિટ છે. પછી જો તમારે બ્લોગ બનાવતા હોય, કેમેરો લઈને આવો તો એની ટિકિટ અલગ છે. ખાસ આજે પાણીની બોટલ લઈ અને ધીમા ધીમા આગળ જઈ રહ્યા છીએ. મિત્રો હું પણ પહેલી વાર છું જોવા આવ્યો હું, જે જોઈશું આપણે અને એ તમને દેખાડશું. હા, તો અહીંયા પડી છે રેલવે અને આપણે જોવા આવ્યા છીએ મિત્રો રેલવે, કે આમને જો બાળકોને ફેરવવા માટેની રેલવે છે, ભાડે ફેરવતા હોય છે. એને તમારે ફેરવવી હોય તો ભાડું પણ થાય, પણ મોટી ફેમિલી હોય તો આપણે ફરવા આવ્યા તો દેખા ફેરવી કઈ. એમાં આમાં તો હું ને રણો બે જ છીએ. તમને દેખાડી દઉં એનું ગ્રાઉન્ડ, તમે જોઈ લો કઈ રીતનું છે.
મિત્રો જોઈ તમે તોપ, તમને ચારના રાહ જોતા ગયા, ક્યાં કઈ તોપની વાત કરે, આવી ગઈ છે આપણે તોપ. તમે જુઓ, આ છે જુનાગઢ સિટી, જે જ્યારે પણ પહેલાં જમાનામાં આપણે યુદ્ધ થતું ત્યારે અહીંથી ચડાઈ થતી હતી અને એ તોપું છે. પછી તમને જુનાગઢનો વ્યૂ તમે જોયો મિત્રો, મજા આવે છે ને? તમને કીધું હતું કે તમામ પ્રકારના આપણે વ્યૂ તમને દેવાના છે. આપણે રણાભાઈ ગઢના કાંગરે આવી ગયા છીએ, ઉપરકોટનો ગઢનો કાંગરો. બધા લોકો ફોટાશૂટ કરી રહ્યા છે અને કઈ રીતની બારી હતી તમને દેખાડ દો, જોવો તમે. આ નવઘણનો મહેલ છે મિત્રો, નવઘણનો મહેલ.
મેં ક્યાં કીધું મારો છે,
હે રણાભાઈ, નવઘણનો મહેલ જોયો?
જોઈ લીધો.
જોઈ લીધો ને?
કેવી મજા આવી કહો? તમને કહો, હજુ જોતા રહેજો, હજુ આગળ જઈ રહ્યો હું, ધીમે ધીમે જોતો જઉં અને તમને દેખાડતો જાઉં. મિત્રો, મેં હું પણ પહેલી વાર, ફરી એકવાર કહી દઉં કે હું પણ પહેલી વાર છું, એટલે થોડીક વાર લાગશે જોવામાં, પણ બધું જોઈ અને જાણી પછી તમને હું કહું. મિત્રો,
આપણા ગુજરાતનું નવઘણનું રાજ હોય અને એક્શન ન કરી એવું બને? મિત્રો જોવો, આપણે ડુંગરની ઉપર છીએ અને મને પણ એટલે ખુદને ખુશી આવી જાય કે લાવો હું પણ એક્શન કરું, એટલે મોજ આવી જાય મિત્રો. અને ઉપર ચડી ગયો છું ઠેઠ. તમે જુઓ ગઢના કાંગરે છું, ગઢના નવઘણના મહેલના ગઢના કાંગરે છું હો આજે.
આવી ગયો.
અહીંથી મિત્રો આપણે ગિરનાર દેખાય. જો ગિરનાર જોયો, હવે તમને દેખાડવા જઈ રહ્યો તોપું. એક નહીં, મોટી તોપ અહીંયા જ પડી છે, જોઈ લો તમે. તોપ નહીં હે તુર્રમ ખાન હે, આપ દેખતે રહીએ ક્યાં તોપ હે. હજારની યુદ્ધની જૂની તોપો આપણે પડે ને, આજે તમને તોપું પણ દેખાડી દઈશ. એક આ તમે જોતા રહેજો મિત્રો. આપણું સિટી છે, સિટીથી આ તોપ એક જોઈ બે જોઈ, જો બધી લાઈનની અંદર આ તોપ છે. ગજબ ને મિત્રો. આજે તોપ પણ તમને દેખાડું છું. રણાભાઈ દેખાડી મિત્રોને બધી તોપ. બસ તારે તો બધા મિત્રો ફરવા આવ્યા હોય અને ફોટા પાડી રહ્યા છે. મહેલની અંદર આવી ગયા છીએ. આજે તમને મહેલની પહેલાં વિઝિટ કરાવી દઉં અને દેખાડી દઉં મહેલ. આ છે નવઘણનો મહેલ. ઉપરકોટની અંદર જે મહેલ રહ્યો એ તમને દેખાડી દઉં. ઇતિહાસ પણ અહીંયા લખ્યો હોય છે અને આવી રીતનો કંઈક મહેલ છે. ખાસ કરીને જોતા રહેજો મિત્રો, કારણ કે બધી બાજુ જ્યાં જવું ત્યાં ત્રણ ત્રણ દરવાજા છે. આવી રીતનો કંઈક મહેલ છે મિત્રો. વચલા દરવાજાની અંદર હું હેલો જાઉં છું અને આવી ગયો છું ઠેઠ બહાર. આ છે કંઈક ઇતિહાસ. આનો તમે સ્ક્રીનશોટ લઈ અને ફોટો પાડી અને ઇતિહાસ તમારે વાંચવો હોય તો વાંચી શકો મિત્રો.
મિત્રો, આખો મહેલ તમને દેખાડી દીધો છે અને હવે જઈ રહ્યો છું ઉપર. લોકો બધા ઉપર આવી ગયા છે અને આપણે પણ આવી ગયા છીએ ઉપર, મહેલની ઉપર. અને રણુ પણ પાછળ આવી રહ્યો છે. નીચે તમે મહેલ જોયો અને હજુ આપણે ઉપર મહેલ જોવાનો બાકી છે. મિત્રો, કોમેન્ટની અંદર તમે કહેજો કે નવઘણના મહેલની અંદર ઓ હા હા એકવાર જો એટલે એમ થાય કે ના
મહેલમાં આવી ગયા.
મહેલ હે, નવઘણ કા મહેલ હે.
ઈ પાછો નવઘણ નાની આનું બાળ.
આ તમે જો
અને આયા અવાજ કરો એટલે પડઘા પડે.
પડગા હો બધા. આ કઈ રીતનો મહેલ હે એ તમે જોઈ શકો છો મિત્રો. આજે સ્પેશિયલ આપણે ઉપરકોટ આવ્યા ને બધો આ ઘંટડો જૂનો. અને આ તમે જો ફોટા પણ તમને દેખાડી દઉં કઈ રીતનો મહેલ છે. આની અંદર કેટલા આ કેટલા સ્તંભ હોય છે આપણે વાંચવું પડે, કારણ કે
કંઈક ઇતિહાસ છે પણ આપણને ખબર નથી.
ખબર નથી એટલે મિત્રો નહીં કહી શકીએ, કારણ કે ખબર હોય એટલું જ કહેવું તમને બધાને ખબર જ હશે કે ધરમસિંહભાઈ હંમેશા આપણા બ્લોગની અંદર મિત્રો કંઈક એવું જાણવા જેવું હોય મિત્રો. આ રીતનો કંઈક મહેલ છે. હજુ ઉપર આપણે પણ જવાના છીએ. અંધારું મિત્રો, અંધારું અને ખૂબ જ એકલા છે હું રણું અને થોડાક માણસો બીજા છે. આ હે ને બધે જોઈ રહ્યા છે અને બોલવું એને પડઘા પડે. હા, આ તરત જ પડઘા પડે છે. તમને આખા મહેલની વિઝિટ કરાવી અને દેખાડો મહેલ. હજુ નીચે જવાનું છું ને તમામ પ્રકારનું તમને બધું દેખાડવાનું છે મિત્રો, જોતા રહેજો. મિત્રો, ગીતનું અહીંયા શૂટિંગ થયું છે, ઝાલ ચીઠી લખે. તમે જુઓ નવઘણનો મહેલ તમને આજે દેખાડી દીધો. અંદરથી પણ આપણે મહેલ દેખાડ્યો અને બહારથી પણ દેખાડી રહ્યો છું. અને આવું કંઈક ડેકોરેશન છે અને આવું કંઈક આ ખડ વાવ્યા છે, આપણને ખબર નથી કયા શું નામ એનું આવતું છે. તમે મને કોમેન્ટ કરીને કહેજો કે એને શું કહેવાય. અને બધાય ફરવા લોકો આવ્યા છે અને જોવા જાય છે મિત્રો. અહીંથી આપણે ધીમે ધીમે હજુ આગળ જઈ રહ્યા છીએ. અંદર રણાભાઈ બોલ બોલ કરે, આપણે ત્યાં હું આગો આવ્યો હું. હજુ તમને દેખાડવાનો છે આપણે નવઘણ કૂવો.
ધીમે ધીમે જઈ રહ્યા છીએ ઉપરકોટની અંદર તમામ પ્રકારનો. અને આ આપણો ગિરનાર, આપણા ગુજરાતની અંદર આપણો જુનાગઢનો ગરવો ગિરનાર. ગિરનાર ડુંગર છે, પરિક્રમા કરીને વળ્યા છીએ અને હવે આવી ગયા છીએ ઉપરકોટ. તો મેં કીધું લાવો મિત્રોને, મારે બધા મિત્રોને ઉપરકોટ તમારે ફરવા હોય તો મોજ આવે એવું, એ માટે આજે ઉપરકોટ લઈ લીધો છે. જો બધા લોકો સેલ્ફી લઈ રહ્યા, ફોટા પાડી રહ્યા છે. નવઘણ કુવે જો તમે જોઈ લો મિત્રો,
છે ને મોટા અક્ષરે નવઘણ નો કૂવો.
નવઘણનો કૂવો,
કેવો કૂવો બનાવ્યો છે!
ઘણી બધી એની ઊંડાઈ છે,
હા હા, લ્યો એનો કૂવો. એટલે હવે ઓ બાકી પડઘો પડે. આ છે નવઘણ નો કૂવો.
પડઘો પડે. નવઘણ કૂવો તમે જોયો.
કેટલા ફૂટ ઊંડાઈનો છે?
હજુ ખોડિયાર ધરો પણ જોવા મળશે તમને. ખોડિયારમાંનો ધરો પણ છે અને આગળ આપણે જઈ રહ્યા છીએ. કૂવો જોવા ત્યાં જ જવાય ને આપણે, navghan kuvo જોવા જવું.
મિત્રો ફૂલે ફૂલ મોજમાં છીએ ને હું ને રણો કૂવો જોવા જઈ રહ્યા છીએ ને કૂવામાં પણ ઉતરવાના છીએ. રણો ફૂલ મોજમાં આગળ હાલ્યો જાય અને જોવો તમે, ઇલા ઇલા ઇલા, આ તો ડિસ્કો પણ કરતો જાય. બોલો, આને મારે કેમ હવે કહેવું કે એલા હજુ આપણે જોઈએ થાકી રહ્યા છીએ, હજુ ઘણું બધું જોવાનું બાકી છે. પણ રણાનો ડાન્સ તમે જોયો, મજા આવી ને મિત્રો? અહીંયાથી રણો આજે ફૂલ મોજમાં છે અને મને કહેતો ડિસ્કો તો હું કરવાનો, તમારા મિત્રોને દેખાડો કે ડિસ્કો. હવે આપણે પહોંચી ગયા છીએ ખોડિયાર માના ધરે અને પડખે નવઘણ કુવાની પડખે. જય માં ખોડિયારમાં બોલજો. અને મા કાળકાનો પણ ત્યાં કણે સ્થાપના છે અને મા ખોડિયારમાંનો ધરો પણ છે. અહીંથી આપણે પહેલાં દર્શન કરી અને મા ખોડિયારમાંને પગ્યા લાગી અને પછી નવઘણ કુવાની અંદર આપણે જોવા જવાના છે અને અંદર ઉતરવાના છીએ. પણ પહેલાં તમને અહીંના બધા વ્યૂ દેખાડી દઉં અને જે માણસો બધા ફરવા એ પણ તમને દેખાડી દઉં. જો બધા ફોટા અને સેલ્ફી લઈ રહ્યા છે, કેટલા બધા મોજમાં છે અને રણો પણ એનો બ્લોગ બનાવી રહ્યો છે. પછી અમે અહીંથી આપણે આગળ જવાના છીએ. જો હું પણ ગીત ગાઈ રહ્યો છું, કારણ કે ખોડિયારમાંના ધરા પાસે એવા ગીત વાગતા ને ફૂલ મોજ આવતી, પણ ગીત આપણે તમને સંભળાવી ન શકીએ. હવે આપણે કૂવાની અંદર ઉતરવાની શરૂઆત કરી દીધી છે. જે રણો મોર જઈ રહ્યો છે અને પાછળ હું બ્લોગ બનાવતો છું અને તમને દેખાડતો જાઉં મિત્રો. જુઓ, કારણ કે નવઘણ કૂવાની અંદર ઉતરવાનું છે, લાઇટ પણ કરવી પડશે, અંધારું પણ છે, કારણ કે બહુ ઊંડો કૂવો છે મિત્રો. તમને ઉપરથી પણ મેં દેખાડ્યો. આ લોકો કૂવો જોઈને પાછા આવ્યા છે અને મને કહે છે બહારથી જોઈ લો તમે, કારણ કે અંદર અંધારું છે. પણ મિત્રો, આપણે અંદર ઉતરવાનું છે અને તમને દેખાડવાના પણ છીએ. જે આવ્યા છે તો ગમે એવું અંધારું હોય પણ બધા મિત્રોને કૂવો તો હું દેખાડીશ, કારણ કે કૂવો બહુ મોટો છે મિત્રો. લગભગ પાંચસો ફૂટ કૂવો ઊંડો છે અને એના પગથિયા પણ છે. જો તમે, હું કહેતો કહેતો અહીંયા જઈ રહ્યો છું કે અહીંથી પગથિયાની શરૂઆત થઈ જાય છે. આ લોકો ઊભા રહી ગયા છે મિત્રો કે આપણે નથી ઉતરવું, પણ એમને મેં કીધું કે ઉતરો, હારે હારે જઈશું, તમે ડરશો નહીં. આપણે બધા હારે હારે જઈએ એટલે એકબીજાને કોઈને ડર ન લાગે, અહીંયા ડરવાની જરૂર નથી. નવઘણ કૂવો છે, કોઈ ભૂતિયા કૂવો નથી. તો આ પછી કે લા જાઓ હાલો મીકી રણો કે આપણા બહારથી પહેલાં દેખાડી દો મિત્રોને કે કઈ રીતનો નવઘણ કૂવો છે. આ તમે જોઈ લો, આ નવઘણ કૂવો તમને બહારથી પહેલાં દેખાડી દો. આ ઊંડો જુઓ તમે, કેટલી આની ઊંડાઈ છે અને જે ફરતા સામે જે દેખાય એ બધા એ રીતના ગોળ ગોળ એના પગથિયા છે અને કબૂતર પણ ઉડી રહ્યા છે. અને આ એની બહાર ઊંચાઈ જોવો દેખાડી દઉં મિત્રો, ખૂબ જ ઊંડો કૂવો છે અને એકલા જવું તો બીક જ લાગે એવું છે, પણ ચાર પાંચ જણા છે એટલે બીક નહીં લાગે, એના માટે અંદર ઉતરવાનું છે. અને જો આ રણો હિલા, તું મારી હારે હાલ, તને કીધું કે આપણે હારે હારે જઈશું, જોવા જવાનું હે તો રહ્યો રહ્યો વાયા રહ્યો રહ્યો, પછી બીક લાગશે, એકલો ઉતરી નહીં શકી. હું જાઉં છું તો હારે હારે આવતો નથી પાછો. હાલ હાલવા માંડ. હવે અંદર ઉતરવાનું શરૂઆત કરી દીધી છે મિત્રો, જોતા રહેજો. આગળ જો બીજા મિત્રો પણ જઈ રહ્યા છે અને એક બે જણા તો અહીંયાથી અડધેથી જ પાછા વળે છે, ઠેઠ જતા નથી, કારણ કે અંધારું છે મિત્રો, અંધારું ખૂબ જ અંધારું છે અહીંયા કણે. હા હા હા, જો આ મિત્ર તો પલ્લી ગયા. એટલે આ શું લપ કરો છો? હાલો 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 મારી હારે અંદર હાલો, આપણે અંદર જઈને જોવા જઈએ. હારે હારે જવાનું છે, લપ નથી કરવાની. હાલો હાલો. એક ભાઈબંધ દોડા દોડાયો. એટલે મિત્ર ચીમ ભાગ્યો? એટલે એને પણ જો બધા ફેસ લાઇટ કરી રહ્યા છે મિત્રો. હવળે હવળે હાલો, દોડા દોડ નહીં, હવળે હાલો, ધીમા હાલો, કારણ કે અંદર મજા આવશે. આપણે હજુ તો અમારે ઠેઠ નવઘણ કૂવો જોવાનો છે મિત્રો. આમને આપણે પૂછી લેવી એવું લાગે તો કે અંદર કેટલું અંધારું છે, ચીમ બધા અડધા જ પાછા આવો, ઠેઠ જતા નથી. તો તો બધા ડાયરેક્ટ એમને આમ કહી દેશે કે તમારે જવું જાઓ, અંધારું એમ નથી જવાના કે. આવડા પણ જો ઊભા રહી ગયા છે, પણ હું જઈશ એટલે મારે વાંહે આવવાના જ તે બધાય, એમને પછી બીક નહીં લાગે કે છે આ ભાઈ વિડીયોવાળા જાય છે તો હાલો આપણે પણ જોવા જઈએ. તમે જો આપણે ઉતરવાની શરૂઆત કરી દીધી ને આ છે પગથિયા, આપણે ઉતરીને ઠેઠ અંદર આવ્યા છીએ અને તમને પગથિયા પણ દેખાડતો જાઉં છું, જોતા થઈ ગયો. એટલે પગ લેપટો મારો મિત્રો, પડે તમને. એટલે આ મિત્રો રહી ગયો પડે તો તે, કારણ કે અંધારું ખૂબ જ છે અને ફેસ લાઇટ ચાલુ કરવી પડશે તો જ દેખાય છે ને દેખાય એવું છે નહીં. એટલે આ મિત્રો શું કરો છો? હાલો અંદર જોવા જેવી.
તમારે નથી આવવું તો હું એકલો જવાનું, તમારે ન આવવું હોય તો કોઈ વાંધો નહીં. બાકી જોવા તો ઠેઠ જવાનું જ છે. ઠેઠ જઈ અને બધા મિત્રોને પાણી ક્યાં છે ને કેટલા પગથિયા છે ને કેવી રીતનો નવઘણ કૂવો છે, મારે તો બધા મિત્રોને તમને મિત્રો દેખાડવાનો જ છે આજે. જો એ મિત્રો અહીંયાથી પાછા વળી ગયા છે, મન કે અમારે નથી આવવું, મેં કીધું હાલો તો ના પાડી. જો આ મિત્રો પાછા વળ્યા તો એ પણ આવી ગયા છે. હાલો તમે મળી જાવ, હું અહીંયા હાલો, જરીએ બીતા નહીં, ઠેઠ સુધી તમારી હારે જ છું મિત્રો. તમ તારે કોઈને આપણે ડરવાની જરૂર નથી. અહીંયા કૂવાની અંદર આપણે ઉતરી જવાનું છે ને ઠેઠ જોવા જવાનું છે. ત્યાં જઈને બે ત્રણ ફોટા પાડશું મિત્રો, આપણે ગયું મજા આવશે ત્યાં ગણે. હવે આ તમે પગથિયા પણ જોતા જજો, ખૂબ જ ઊંડો કૂવો છે અને બે મિત્રો બીતા બીતા જાય છે. હિંમત કેટલી આપી પણ તોય બીવાનું બંધ નથી કરતા, બોલો. હવે મિત્રો તમને ઠેઠ અંદર જઈને વાત કરશું કે તમે જુઓ આ એલા આપણો કેમેરાને શું થયું, જો તમે ડીમ પડી ગયો છે એકદમ. કેમેરાનું પણ રિઝલ્ટ મારે જોવું પડશે શું વાંધો થયો છે. જો મિત્રો જો કીધું તું ને તમને અંદર જઈને ફોટા પણ પાડશું. જો બે મિત્રો અંદર છે એમને ફોટા પાડ્યા અને આપણે મારે જો ઓલા પણ હવે તમને પહેલા ફોટા પછી જોઈ લો. આ સીડીઓ આપણે જે અંધારામાં ઉતરીને આવ્યા છીએ, આ ભાઈ લોકો ફોટા પાડીને વેળ્યા અને ઓલા બે ભાઈબંધ હજુ તૈયારી કરે છે. પહેલા પાણીનું શરણામત લેશે અને પછી ફોટા પાડશે. જો મિત્રો મને ખબર જ હતી કે પહેલા, કારણ કે એમને વાત સાંભળતા એવું લાગ્યું કે એવડે શરણામત લે છે. જો જો હજુ સેલ્ફી લઈ રહ્યા છે. હા મિત્રો, એ કે અંદર આ જે કૂવાની સેલ્ફી લઈ લેવી એટલે પછી આપણે ફોટો પણ કઢાવાય એ વાત કરતા હતા. અને ત્યાંથી આપણે આગળ પાછા વળ્યા છીએ. અમે તમને ઠેઠ જઈ અને મેં કે દેખાડું પાણી, તમે જોઈ લીધું ને પગથિયાનું પાણી જોયું અને અહીંથી પણ હજુ દેખાડી દઉં. જોઈ લો મિત્રો, આ રીતનું એક પાણી છે જે કૂવાની અંદર, પણ કૂવો બહુ જ ઊંડો છે મિત્રો. ઘણો બધો તમને આગળ પણ મેં કીધું કે લગભગ પાંચસો ફૂટ ઊંડો હોય છે. આમને હારે આપણે પણ પાછા વી આવી એટલે મેં કે પાછળ પાછળ તમને દેખાડતો જાઉં કે કઈ રીતના પગથિયા છે. આ પગથિયા છે હજી.
હવે મિત્રો તમને મજા આવી તો આપણે ચેનલનું નામ કહી દેવી, ધરમસિંહ બીકે વ્લોગ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધા મિત્રોને ધરમસિંહભાઈના જય.